ગત રોજ આણંદ શહેરના સરદારગંજ વિસ્તારમાં એક અજાણ્યા યુવકની લાશ મળી આવી હતી, જેને લઈને આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો રજીસ્ટર કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. સીસીટીવી ફૂટેજ તથા ભરોસાના બાતમીદારો રોકી સદન ગુનાના આરોપીને તપાસ હાથ ધરેલ દરમિયાન પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ જયદીપસિંહ, અરવિંદસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ તીર્થરાજસિંહ, ભૂપતસિંહે સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન રિસોર્સની સંયુક્ત રીતે બાતમી મેળવી ગુનાના આરોપી વિપુલ ઉર્ફે કાળુ રામજીભાઈ મારવાડીને આણંદ શહેર ખાતેથી ગણતરીના કલાકમાં પકડી લેવામાં આવ્યા હતા. વણ શોધાયેલ ગુનો શોધી કાઢીને આરોપીને આણંદ ટાઉન પોલીસ દ્વારા હસ્તગત કરવામાં આવેલ છે.
તારીખ દસ નવ બે હજાર ચોવીસના રોજ સવારના આઠ પંદર પછી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં હકીકત મળેલ કે સરદારગંજમાં અ, કોમ્પ્લેક્સની બહાર એક ડેડ બોડી પડેલ છે, જેથી તાત્કાલિક અ, આણંદ ટાઉનના પીઆઈ ઝાલા સાહેબ તથા પીએસઆઈ રબારી ઘટના સ્થળે પહોંચી ગયેલા અને આ બાબતે ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરતા ડેડ બોડી છે એ સુરેશભાઈ રાવતાજી મારવાડી, રહેવાસી સો ફૂટ અ, રિંગ રોડ, આણંદનો હોવાની હકીકત જણાવેલી. આ ગુનો અનડિટેક હોય આ બાબતે અ, રાધાબેન સુરેશભાઈ રાવતાજી મારવાડીની ફરિયાદ લઈ અને અનડિટેક મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનો અનડિટેક હોય, ગુનો ડિટેક્ટ કરવા માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી મોથલિયા સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી કુંપાવત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આણંદ ટાઉન પીઆઈ ઝાલા સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ રબારી સાહેબ અ, ટીમોએ આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ. અ, આણંદ ટાઉનમાં આવેલ નેત્રમના સીસીટીવી કેમેરા તેમજ ગુનાવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો અ, તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી આ ગુનામાં સંડોવાયેલ વિપુલ ઉર્ફે કાળુ રામાજી મારવાડી, રહેવાસી આણંદ સરદારગંજ, અ, મૂળ રહેવાસી ચાંદના, તાલુકો જિલ્લો ઝાલોર, રાજસ્થાનને અ, અટક કરવામાં આવેલો છે. આ ગુનાની એમઓ જોવા જઈએ તો તારીખ નવ નવ બે હજાર ચોવીસ અને દસ નવ બે હજાર ચોવીસના રાત્રિના સમયે મરણ જનાર તથા આરોપી બંને બસ સ્ટેશન પાસે મળેલા, સાથે તે લોકોએ ચા પીધેલી અને ત્યાર પછી સાડા પાંચ વાગ્યાના સુમારે સરદારગંજ પાસે આવ- આવી અને અ, મરણ જનાર પાસેથી રૂપિયા હોય તે રૂપિયા પડાવવા માટે અ, મર- આરોપીએ તેને અ, પથ્થરથી તેના મોં ઉપર અને માથા ઉપર અ, પથ્થરોના ઘા મારી એનું મર્ડર કરી તેની પાસેના બસો રૂપિયા લઈ અને નાસી ગયેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે. આ બાબતે આરોપીને તાત્કાલિક અનડિટેક ગુનો હોવા છતાં પીએસઆઈ રબારી તથા પીઆઈ ઝાલાએ ખૂબ જ અ, ખંત અને નિષ્ઠાપૂર્વક મહેનત કરી અને ગણતરીના કલાકોમાં આ અનડિટેક ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે.